એ આયા ગોકુળ આઠમના દાડા હોરાજ, પિયર જાવો પિયો મેલવા આવો, આયા ગોકુળ આઠમના.
શું કરે રમલી?
કાંઈ ને સાવલ ઓરી.
તું તો શું ભૂડી વાંધા વાંધા જવાબ આપે છે?
પણ મેં ચો હોતો નહોતો જવાબ આલ્યો છે.
તો હાલ હેદને લેરી તો એમ ચમ કેરી કે સા વાલો હરી?
આ તો તને નહીં દેખાતું હોય કે હું યાદરા લવરી છું એમ.
તું તો વાંધા જવાબ આપે, માર હું તો આ હેડી.
એ પણ ઊભી તો રે, એ કાંતાડી ઊભી રે. અલી તને ખબર તો છે કે મારે મજાક કરવાની ટેવ છે. શું લેવા આવી બોલ તું ખાલી.
હા, હું એમ કઉ છું કે પતે રમવું છે.
એટલે પણ તું તો ચેવી વાતું કરે. પતે બાયડ્યું રમે, પતે તો આદમી રમે. અલી
તે આદમી રમે તો બૈરા ના રમે?
અલી બૈરાને પતે રમવા ના હોય. બૈરાને તો અહીંયા કાશમ શું લખેલું છે, આ કામ કરું બસ, બીજું કઈ છે જ નહીં.
પણ આપણે પતે રમવું છે ને.
અલી પણ પતે ના રમાય, કોક ભાળી જાય તો વસ્તી વાતું કરે.
આદમી રમે તો બૈરા ચમ ના રમે?
ઈ વાત તો આશી. આમ તો કાનુડો છે તો રમ્યા જોગું છે ને થોડા ઘણું.
હું એમ કહું તને, ઓલી સાવલી ને આપણે બે એટલે ત્રણે.
પણ આપણે બે એકલી રમો તમે જો.
એ પણ ઊભી તો રે, શું થયું તને?
પણ અલી તને ખબર તો છે કે આખી જિંદગીથી અમારા બે નામ છત્રીનો આંકડો છે, હાપને નોળિયા જેવો.
હા,
અમારે બેને મેળ ના આવે.
ઈ તો મને ખબર છે, પણ હું શું કહું ખબર?
શું?
એને લાઈન આપણે ત્રણે પતે રમક ના રમા, તું એના પૈસા ખાડી દાજે, તે તારો બદલો પૂરો થઈ જાય ને.
હા હા, રમો રમો. હતી ઈ વાત સાચી રે અલી કાંતાડી.
હા, તો હું એમ કહું છું.
હા હા, પણ તું બોલાવા તાર જવું પડશે.
હા, એ તો હું જાઉં ને બોલાવા.
હા તો બોલાવતી ક્યાં કન રમશે?
ચક રમા વાળી સારી જગ્યા હોય અહીંયા.
હારો, આ અમારા ખેતરમાં રમાય, કોઈ નહીં જાવતું.
એવું એમ?
હોવે ના, ઈ તો જાશે, ઈ રમવા જાશે.
પેલો જ નહીં આવતો ને? એમ એવું છે એમ ને?
હા તો ફટફટ તું બોલાય આવતી રે.
હા હા, હું બોલાવતો હો.
હા, હું તૈયાર કરું બધું.
અને ગાડી રીહણા ના કરાય.
અમારે બે ને છત્રી નો આંકડો છે ને છત્રી નો આંકડો રહેશે. રેડી?
હારું હેડ, અમુ જાઉં બોલાવા.
હુડ અલા હુડ એટલે આ તો આખલા આખલા ઝાડ ખાઈ જાય. હુડ અલા નકલ નકલ બારી નકલ બારી. ઓ હતારી તો હુડ હુડ હુડ.
શું કરે હે સાવલી?
આખલા પાઉં છું, આખલા પાઉં છું.
હે, આખલા દેખાતા નથી.
તને જ દેખાતા ઓલ્યા રહી પાણીની ડોલ ભરાડીને પીવેરા.
સાવલી તું શું ભૂડી વાંધું વાંધું બોલે હે? બધું દોઢું દોઢું બોલવાનું હોય.
તને ને ખબર પડતી આખલા ખાટું ઝાડ ખાઈ રહી છે?
હારું હવે હું શું કહું, આપણે પતે રમવાનું છે.
હા, શું કહે છે બોલ. એટલે ચેવી વાત કરે છે, વાપરતા તો આદમી રમે, બૈરા વાળી રમતા હશે કોઈ દાડો?
આદમી રમે બારે રમે,
ના રમે બૈરા. કોક વાતું કરે ખબર છે, ગામમાં વાતું થાય બૈરા પતે રમે.
પણ આપણે રમવું છે ને.
તો હું શું કહું છું, તો હવે રમવું પડશે.
હા
તું આટલી જીદ કરે છે તો હું રમવા આવતી રહું. હું શું કહું, 100,000 પગાર આવ્યો છે દૂધનો.
હા, ના હોય એમ?
ઉહે ઉહે રોકડા રોકડા ઘણી પડ્યા છે.
100,000 રોકડા?
તો પતે રમવા. અને હું શું કહું, આપણે બે એકલી જ રમશે.
હા, છે એક બીજી આપણે પેલી રી ને રમલી.
ચી છે વળી બીજી? ના મેળા ગતું ના મેળ જ ના.
એ પણ ઊભી તો રે ભોડી. આય આય, એટલે ચમ રમલી નામ લીધું એટલે તું હેડી પરી?
શું છે? તને ખબર છે એને મારા આમ છત્રીનો આંકડો આમ આંકડે ફીટ જાય એમ છે. હાપ ને નોળિયા ઘોડે અમે બે છે.
એમ વઢી હતી?
હું નોળિયો છું ની હાપ છે.
એટલે ચેના હાથું વઢી હતી?
એ તો તને નહીં ખબર, ઈ મોટી કહાની છે. તું રહેવા દે. તારી અમાર બે ને તો મેળ ને આવે ગતું બે ભેળી થાશે ને તો ભડામ ભૂ થાશે અહીંયા.
એવું છે એમ?
હોવે ગતું મેળ ને આવે પતર મને માફ કરજે, હું કરી દઉં.
એ પણ હું શું કહું ખબર સવલી, તારે તો પૈસા જ ખાટવા છે ને એના.
હા હા હે
હા, તા ભલે તમાર બેન વઢવઢ રહી બરોબર, આપણે તને પતે રમન એટલે એ રમવા આવવાની છે બરોબર, એટલે આપણે તને રમે એટલે એના પૈસા ખાટી લેવાના.
હા હા બરોબર. આ રેડી રેડી બદલો રેડી, મારો બદલો પૂરો થઈ જશે ને એને ખબર પડવી દો કે ના ના સવલી કેવી છે.
હા, તારો બદલો એ પૂરો થઈ જાય. હા હા, આના સવલી કોણ છે એને ખબર પડી જશે.
ખબર પડી જાય કોણ છે આ સવલી. હે હું શું કહું, તું પહોંચ, હું આવું ચેડથી.
હા હા હા, એના ખેતરમાં રમવાનું છે પા.
રેડી? ઓલા કોણે કોઈ ભાડે એવું જ નહીં પાછું.
હું કોણે કોઈ નથી, કોઈ નથી.
સારું તો તું પહોંચ, હું આવરી પૈસા લઈને ઘરે થયો.
હારું.
સારું પહોંચ તું.
એ હા,
આ તો રમલીના ભૂકા કેટલાક પૈસા હોય એટલા બધા ખાટી લ્યું. રમલી ઓર રાખ તું, હું આવું રહી છું.
લે હેડ, તારી હેડ છે.
હા 50.
બિલેશ કર્યો એમ?
હા બિલીશ,
આ 50 લેટ.
આ 50 ચમ લીધા?
આ હો લાસીને 50 ની લીધી ને મેં.
હા રેડી. આ 50.
હવે જોઈ ના ને ખોટી ભગાઈ જઈશ.
એમ તો રમ્યા કોનતા જેમ તેમ નથી હોય.
આ તો કાંતાને અમને કાંતાડી થઈ જશે. આ 50 લેટ.
50 વધતા તો આવી ગયા.
ચાતી વધા છે 50.
આ હોની નહીં નાસી,
પણ આ તો હોની મેં તને તને નાસી તે ચાલ નાસી છે.
મેં નાસી છે બાપા. હા સર,
કાંતાડી તો શેઠની દગાડી હો, માતાની સોગન, બાઈની સોગન ખાય એટલે દાવા આલું છું.
એટલે માર ભાઈ ના ભાઈ
હે તારી હેડ છે.
હાલ તો પસા નાખ્યા.
એટલે પણ હા લે, આ 50 લેટ.
તમે દગા કરો છો પાછા,
દગા છે ને કરે આપણે ભાઈ વ્યવહારમાં મેં તો નાશા છે.
જોઈને આવું.
હા જોઈ લો, હેડ મારી છે રેડી.
દૂતી આયો છે એમ ને?
એટલે દૂતી દૂતી તને કે છે તું?
તને નથી કીધું મેં કઈ, તને નહીં કીધું.
તો તને કે છે એમ કે તું મને?
સાની માની બેહી રે, સાની માની બેહી રે તું.
પણ તું તને કે છે દૂતી? તું પણ દૂતી તને કે છે?
અલ્યા પડે રમી, આ પતને ક્યાં છે?
હા,
પતને
તે પતન દૂતી ચીવ રીત કહેવાય?
ઈ તો હશે.
શેટી બેસ તું હમણાં, શેટી બેસ. હું આના જોડે ના બેહું.
હારું બે સાની મની. હે આમ હેડાય ખરા?
હેડા ને હેડે તું હેડ ખાટી લે રા બધા ખાટી જોવે
હે એમ હેડો આ હો.
મોજી
લઈ લે તું, લઈ લે બધા. આમ એ વળી ચિયા તારા જીતે.
કાંતા,
હા બોલ બોલ બોલ.
હું શું કહું છું, આપણે પતંગના નિયમો તો પાછા ખબર છે ને?
હોવે ખબર છે ને.
પછી આમ પૈસા બતાવે કે મેળ ના આવે પાછા કાંતા, પૈસાથી વાયરા ના આવે તારી.
એટલે કે છે ને તું
હું તને નથી કહેતી, હું આ કાંતાને કહું છું. રેડી?
એક ધોલ પેલા દાંત પડ્યા છે ને
એ પણ વળશો ને.
જો કાંતા કહી દીધી અને હકરી રીતે બોલે.
હા એ તો મને કીધું છે.
રેડી?
હવે મને કીધું છે. હોવે હા
એમ તો પાછું ચેલે ચેલે રમવાનું છે.
50,
પસા પસાય.
આ પચા લ્યો
આ 50.
મેલ તારું તો મેલ, પણ તારું તો લે પચા તારા.
એ પણ પતા હાંકતી હતી.
કાંતા પાનો હવ હવ તો હવ બિલ મેલે.
હા બોલ.
રેડી? કોકના પૈસા હાથ ના લખાય પાછા.
હા એ તો
છે ને કે
એટલે હું તને નહીં કહેતી, એને શોખ કરે છે. અમારી ભાઈ રમતમાં ભાઈ પેલી શોખ હોય છે. શું કેવું કાંતા?
વાત હાચી છે.
એટલે હું આ બધું કરું એનું જોઈ જોઈને કે છે તું.
મેં તારું નામ લીધું ને જરા કે ભયા.
અને લેતી એટલે ને ભાજી પૂરો દાંત હમણાં પાછા હોય.
હા,
એટલે રામલીન છાવલી શું વટવટ કરો તમે તો પૂડું.
હા તું હાથ તું હાક દે હમણાં હાથ ખાટી લ્યો.
હા લ્યો, કોણથી આખું?
દંડ પાછો ફરજિયાત છે હો રમી.
ઈ તો બધું ખબર છે મને.
હા એ તો ખબર છે.
હા, મારથી આજ ને
આનથી રમ્યા 500 ની નોટ છે. અલ્યા રમી કાંતા 500 ની છે ને
હવે 500 ની છે.
તો મોઢાના નામે મારું નામ આવી જાય છે ને. એ હેડો રમી.
હું તો જીતીશું.
તારી યાર છે ને.
50નું.
આ હોનું લ્યો 200 હેડ તો જોઈ.
હા હો,
આહો, કોઈની તાકાત નહીં રમી કે આપણી હામી પડીમાં હેડે હો.
એમ
હા,
ઓહો રંડી
હું તો એડો રહીશ.
પેલા રંડી ચના હાથનું કે છે
તને નથી કીધું સારી મારી બેહી રે.
તો રંડી રંડી ચના કે છે તું?
અલી આ પતમ નથી રંડી, મગજની પથારી ફેરવે એટલે પતા જઈ છે.
આ હરીન રંડી છે ને
ઈ પડે તારા કન.
આપણે, એટલે પતંગ રંડી હતી એટલે એમ કીધું, તને નહીં
તને કીધું મેં
હારું હેડ તું,
કીધું. હેડ હું તો હેડી છો.
તારી હેડ આઈ.
કાળ મોઢી
હાલ્યો આહો.
ખોલો પડીએ શું
ના પડીએ છું ને હું એ ક્યાં જોયું છે હજી?
ગત ખોલ બંને હાલવાની
ના હાલું ના તો પૈસા ઘણા છે આપણે.
કાંતા?
હા
આ કઈ રમી જેમ તેમ નથી. આ રમી છે ને, રમી રમી રમીને મોટી સી છે.
હા, તે ભલક મોતી થી મારે શું?
એ આહો
આ હો
હો
200 નું કર કે ઈ તો ખટાની છે મને ખબર.
આ બસો
રમી, કોઈના વાદે સડીને હેડો ને. ભલે આ નામે મારું રમી, આને કહું છું હું.
કોણતા નામ છે?
કાંતા, કોઈના વાદે સડીને તમે હેડશો ને તો લેવરી જાશો.
હા એમ થોડા લેવરાતા છે. ઓય
આ બસો હેડ
જોઈ લે
આ તો રંડી આઈ.
ઈ રેડી છે, પત્તાની રંડી રેડી જ છે ને, એમાં ચા કઈ નવાઈ જ છે.
રેડી છે ને?
કલર છે કલર લાશ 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 200 200
કેટલા આવવાના? આ બસો.
ખોલું
કશું અહીંયા તો કઈ નથી મને ખબર છે.
ના
એટલે એ રમી, એટલે પણ રમી લી કાંતા,
હે દે લબારા કર્યા વગર
હા
તમે પાછું કોઈના વાદે સડીને આમ ભૂલી ના જો. બિલેસ બસો નું તો બિલેસ હતું, 200 આયા તમે.
એક મિનિટ, બિલીશ તો ભૂલી જી, પણ તું મારું નામ ચમ રમી ગયા છે મને તું?
એટલે પણ મારું નામ અમુક ગોજાડી વાઈને બે ને કરે એટલે હું મારું નામ ભૂલી જાઉં છું.
એટલે ગાધર છે ને કે એક તોલ પેલા દાંત પાડીશ ને હમણે તો નામ છે ને આટલે એમ કે ત્રણ આમથી હું આવી છું.
તું ગોજાડ છે, તું ગોજાડ છે, જી ગોજાડો એને રીસડે.
હા હેડો તમારી હેડાઈ.
આ ખોલો લ્યો,
હોટ લાશા છે 200 લાખવાના હતા.
શું છે?
હોટ લાશા
એ 200 ના
200 નાશ્યા છે.
બે પસાની છે.
આ હોત છે, બે પસાની જ છે. દગા ને કરવાના હો રમી, તને કહી દઉં ને મેળ ને આવે પાછો. હજી હો નાખ પાછા હોય. એક તો તપેરું ભારી.
આ ખોલ લે જ, તને
શું છે?
કલર છે કલર આય કલર
ખોલેલી.
અમાર તો કલર છે.
હા તો કલર તો અમારે છે,
વગર તો એ ચાતી હોય કલર.
હા વગર તો ક્યાંથી હોય કલર?
પણ જોઈને ખોલાલી છે મેં.
હાથી ખોલ ખોલ.
આ તો કલર છે મોટો છે કલર લઈ લે તો વી કરે
હા ખોલ, મેં તને આલી છે. ઊભી રે, બતા પતા બતા.
મોટું
પણ મોટો છે કલર જ છે. લે
આ કલર છે તો,
આ કલર નથી,
આ રહ્યો કલર, આ રહ્યો બાદશાહ રંડી છે તમારે
આ કલર છે તો
ઈ
બાદશાહ
બાદશાહ રંડી.
મોટો.
નવો તો પાસે આઈ ગયો લપ કરવા આમ તો
લપ તો કરવાની જ ને હોય પાછી.
જબર આયા.
આયા તો પૈસા ખાટવા, પણ હવે 300 રૂપિયા વધ્યા છે.
હેડો રમી.
હા એ હાડો, આ પછી હાડો. હે બિલેશ ના કરે ચાલે.
વિલેજ તો કરવું જ પડે કાયદેસર. હે સવી?
હાથે કઈને પગમ કોળીઓ માર્યો. આ પછી હાડો.
આ હોનું જોઈને બસ
હા જોઈ લો રમી. એટલે આ સવી
જોઈ લે તો તારી ઈચ્છા.
તમે બે
આપણે મૂચે કોઈ દર પાસી પણ પડતી નહીં. દૂધનો આખે આખો પગાર લાવ્યો 100 100,000 રેડી
એ મોજી હેડો હેડો. હવે હામે હામે ભીટકણી છો.
હેડવાની પોસ ના આમ આમ કરે પાછા.
આ લે હો
ચલો 200 નું હેડો. તાકાત હોવી જોઈએ 200 ના 400 કરવાની. હે સાચી વાત ને છવી જીગર જોવે.
હા એ વાત હાચી હો, હાચી વાત. કોણતા કોણતા નામ કોણતા?
હા એટલે કોણ તા છવી તો મારું નામ છે, બધું ભૂલી
તું એ શું ભૂલી ભૂલી જાય?
હાડો, 200 બાકી ખોલો.
એ ના ચાલે.
ના ચાલે ને એમ વળી ચાલતું હશે વાત કરે.
એટલે રમત છે ભાઈ,
રમતમાં કોઈ દાડો બાચી ના હોય. લાખ હોય તો પૂરા લાસી ખોલે ને, ગાદે ને ખોલું, કાલી ને ખોલું, જિંદગી ભર ખોલી છે ને
મારી વાત સાંભળ તું. ભલે આપણે બે નામ દુશ્મના વઢરી, પણ ગમે ત્યાં પતે રમવા જો ને તો નિયમ છે, ગમે તેના પૈસા ઘટી જાય ને તો બાકી રાખવાનો નિયમ છે.
કશું ને
વળી
નિયમ એવો ના ચાલે. આવો ગાંડો નિયમ હોય વળી.
ગાંડો નિયમ એટલે ગાંડો નિયમ છે ને, છે નિયમ ઈ નિયમ. વળી
ફોન એનો છે, ફોન એનો છે,
એનો છે નવી લાવી છે હમણાં.
ફોન લાસ તાર બહેમાં બીજું શું?
તારો બા આ તો આઈફોન 11 લઈ આવ્યો મારા ધણીએ, ના નાખું વાત કરે છે.
હવે તારા ધણીએ આઈફોન 17 પ્રો લઈ આલ્યો હોય તો મારે શું? આમાં તો આ તો રમત છે, આમાં કાયદેસર કોઈ દાડો બાચી રહે જ નહીં.
ખોલો
એમ
કેટલા મૂચ્યો ફોન?
બા એમાં તું 1000 છો એના ઓલી થઈ ગઈ છે.
હા ચા એના વાળી ચી તું એ શું ભૂડી? ઓહો
લા રંડી
એટલે રંડી રંડી છે ને કરો તમે.
લે, હારી જોઈ પરી લે રંડી દેખાય છે? દેખાણી દેખાણી
પત્તા ને ક્યાં છે?
હા હા, પણ ગોલાની વહુ.
તને કે
અલ્યા આમાં ગોલો છે, ગોલાની વહુ કોઈ ચા જી એમ કહું છું.
આરી ગોલાની વહુ લે રાસપરીમાં.
હા તું થયા જી તો ગોલાની વહુ તું.
એટલે મને
એટલે પણ
એ પણ અલ્યા પણ
મને એને છે ને
એટલે
અલ્યા પણ ભટશો ને.
સાવલી
મને
એ રમીન છવી ચમ વઢો છો?
એક મિનિટ, મેં તને નતું કીધું, મેં આ રંડીને કીધું તું.
કે મને કે શું કીધું કે તું સેજ ગોલાની વહુ?
હા એમ કીધું તો.
એટલે મેં એમ નથી કીધું કે આરી ગોલાની વહુ, મેં તારું નામ લીધું.
મને જ ગોલાની વહુ કીધું.
અલ્યા પણ
તું મને જ કીધું છે ને તે.
એટલે મેં તને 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 નથી કીધું.
ભલે વળતી હું પૈસા લઈને જતી રહું, ભલે વળતી રમીન છવી.
બાલ મેલી દે તું કહું છું.
સોરી તો મને બોલે તું મને
એટલે સંપલ તો અમારા હાથમાં છે.
આ તારી મને છોડ્યું
આ મને ચમ છોડો છો?
એને ચમ છોડા એને.
પૈસા ફાટે ભાઈ, પૈસા ફાટે.
પૈસા પૈસા.
ઓ તારું થાય તારું કાળ મોઢી, પૈસા લીધા તારી બધા.
પકડ્યા.
તું પકડતા હવે તઈ.
એટલે હું તો મારા પૈસા લઈશ, તારા પૈસા નહીં લેવા.
પકડ કે દા.